ઇલેક્શન વોર્ડ સોળના રહીશો પોતાના પ્રશ્નોની રજૂઆત કરવા પાલિકા કચેરીએ પહોંચ્યા હતા. ઇલેક્શન વોર્ડ સોળ ગાજરાવાડી સુએઝ પમ્પિંગ પાસે સ્લોટર હાઉસ આવેલું છે. આસપાસના રહીશો છેલ્લા ઘણા સમયથી વિવિધ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, જેને લઈ આજે વર્તમાન કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાનીમાં સ્થાનિકોનો મોરચો પાલિકાની વડી કચેરીએ આવ્યો હતો. રહીશોએ આક્ષેપો સાથે જણાવ્યું હતું કે સ્લોટર હાઉસ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે અને મૃત પક્ષીઓની દુર્ગંધથી વિસ્તારના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સાથે જ રહીશોએ રૂપારેલ કાસમાં દુર્ગંધ અને મચ્છરના ઉપદ્રવ્યથી પણ પરેશાનીની અંગે જણાવ્યું હતું. પાલિકાના સત્તાધીશો વહાલા દવલાની નીતિ અપનાવે છે, આવા આક્ષેપ વિસ્તારના કાઉન્સિલર અલકાબેન પટેલ અને કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા કરવામાં આવ્યા હતા. રજૂઆતો બાદ સ્થાયી સમિતિના અધ્યક્ષ દ્વારા વિસ્તારની મુલાકાત લઈ ત્વરિત સમસ્યાના નિકાલ કરવાની લોકોને બાહેધરી આપી હતી.
અમે આજે કમિશનરની ઓફિસ પર એટલા માટે આવ્યા છે કે આજે કતલખાનું છે ને અમારા ડભોઈ રોડ પર, હા, ગાજરાવાડી સુરેશ પમ્પિંગ આગળ, ત્યાંની દુર્ગંધથી અમે કંટાળી ગયા છે. અમારા નાના નાના છોકરા જે છે એ બીમારી અને માંદગીથી ઊભા થતા નથી. એમના દવાખાનાના ખર્ચા કરતાં અમે કંટાળી ગયા છે. આ તો એવું થયું છે કે અમે કેટલા વખત ત્યાં લડાઈ લડી રહ્યા હતા અંકલ જોડે મળીને, ભથ્થુભાઈ જોડે, કે અંકલ આનું કોઈ નિવારણ લાવો. ત્યારે અમને આજે અહીંયા લઈને આવ્યા છે ખંડેરાવ માર્કેટ કમિશનરની ઓફિસે અને અમારી રજૂઆત કરી છે અમે અહીંયા સાહેબને કે સાહેબ, અમારા આ પ્રોબ્લેમમાંથી અમને દૂર કરો, કારણ કે અમારે ત્યાં જે ગંદકી અમે વેઠી રહ્યા છે, જે દુર્ગંધ અમે અને મહિલાઓ વેઠી રહ્યા છે, એમના બાળ બચ્ચા આજે બીમાર પડી રહ્યા છે, ડેન્ગ્યુ, મેલેરિયા, અને અમારે ત્યાં કોઈ સારો વ્યક્તિ આવી નથી શકતું, કારણ કે જો કોઈક મહેમાન આવી જાય તો આ દુર્ગંધના લીધે અમારે દરવાજા બંધ રાખવા પડે છે. અને મહેમાનોના સવાલ હોય છે કે બેન આજે દરવાજો કેમ બંધ, ત્યારે અમારે કહેવું પડે છે કે અમારે ત્યાં વસ્તુ થાય છે એના લીધે ગંધ આવે છે. અને જો કોઈ મહેમાન એવું કે બેન આ ગંધ શાની, ત્યારે અમને જવાબ આપતા બી એમને શરમ આવે છે. માટે આની રજૂઆત માટે અમે કમિશનર ઓફિસ આવ્યા છે.
કમિશનરે શું બાંયધરી આપી?
એમને સાહેબશ્રીને અમે વિનંતી કરી છે અને રજૂઆત મૂકી છે એમની આગળ, એમને એમનું નિવારણ કરવા માટેની બાહેધરી આપી છે અમને.
અને નહીં થાય તો પછી?
ના, નહીં થાય, અમને એમના પર વિશ્વાસ છે. એક જાગૃત નાગરિક તરીકે અમને એમના પર વિશ્વાસ છે અને એ વિશ્વાસ અમારો એ રાખશે એવી અમને દિલથી આશા છે એમના પર.
આગળ લોકસભાની ચૂંટણી છે તો પછી?
લોકસભાની ચૂંટણી છે એટલે આ કામ થશે એવું નથી. અમે લોકોની પ્રજાની જાગૃતિ માટે આવ્યા છે, અમે અમારું નિવારણ કરવા માટે આવ્યા છે અને અમને વિશ્વાસ છે અમારા ભથ્થુભાઈ પર કે ભથ્થુભાઈ અમારી જોડે અમારું આ કાર્યનું નિવારણ જરૂર કરશે.
નહીં થાય તો લોકસભાની ચૂંટણીનો વિરોધ કરશો?
ના, વિરોધ વિરોધની વાત નથી, વિરોધની અમારું કામ, અમારું કાર્ય અમારું નહીં થાય તો અમે એનું જરૂર જરૂર બતાવીશું એમને કે અમે જો રોગ ગંદકીમાં રહેતા હોય તો તમે આવીને બી બતાવો અમારી જોડે રહીને. જ્યારે એ લોકો અમારી જોડે એક દિવસ અને એક રાત રહી શકશે ને ત્યારે અમને બતાવીશું કે ગરીબોની પરિસ્થિતિ શું હોય છે.
આ તો ત્યાંથી પાંચ દસ ટકા લોકો આવ્યા હતા.
એમની વેદના છે, એમને તકલીફ છે, બીમારીઓ બીમારીથી ત્રસ્ત છે લોકો, ઘરમાં રહી શકતા નથી, દરવાજો બંધ કરીને રહેવું પડે. મરેલા જાનવર કાપવાનું સ્લોટર હાઉસ, જેની અંદર રોજના સાઠ સિત્તેર જનાવરો આપતા હોય, સ્લોટર હાઉસ બંધ પડેલું છે. આજે માનનીય ચેરમેનને હું લઈને ગયેલો, એમણે પોતાની આંખે નિહાળ્યું છે કે કેટલા જનાવરો મરેલા પડેલા અને કેટલા જનાવરોને ખુલ્લામાં કાપતા હતા. સવાલ લોકોની વેદના ઓછી કરવાની હોય, એમની મુશ્કેલીઓ, તકલીફ પડતી તકલીફોને દૂર કરવાની હોય. છેલ્લા ત્રીસ વર્ષથી આની લડાઈ મારી ચાલુ છે. પહેલાં તો શહેરની અંદર સ્લોટર હાઉસ હોય જ નહીં, શહેરની બહાર હોય. આ શહેરની અંદર અને મધ્યમાં છે. એક બાજુ સ્લોટર હાઉસ છે, બીજી બાજુ ડ્રેનેજનું પાણી રૂપેલ કાંસમાં વહે છે, આ બાજુ સુએજ પમ્પિંગ છે. જુદા જુદા જાતના બીમારીઓથી ત્રસ્ત લોકો કંટાળી જાય છે, પણ શું કરે, મજબૂરી છે. પોતાના પરિવારને એક છત જોઈએ, એ છત નીચે મા બેની ઇજ્જત સાચવવા માટે ત્યાં એવામાં પડેલા છે. બાળ બાળ બાળુભાઈ શુક્લાએ એક વખત મેયરની ખુરશી પરથી ઉતરીને સીધા મારી જોડે આવ્યા હતા અને તેમને તે વખતે એક પંદર જનાવરનો નિકાલ થઈ શકે વૈજ્ઞાનિક ઢબે એવો એક એકમ તૈયાર કરેલો. પણ આજે તો સિત્તેર એંસી આવે છે અને એમાં બી સ્લોટર હાઉસ બંધ હોય તો શું દશા થાય? રૂપારેલ કાંસની દુર્ગંધ, એનામાં ડ્રેનેજનું પાણી વિધર ટ્રીટમેન્ટ ચાલ્યા કરે છે, એની એક વાસ મારે છે, જેના લીધે મદ્દર મચ્છરનો ઉપદ્રવ છે, દુર્ગંધ બી એમાં બી મારે છે. અને આ બાજુ સિત્તેર એંસી જનાવરો રોજ કાપેલા પડેલા હોય. અત્યારે તમે જુઓ તો સો બસો જનાવર ખુલ્લામાં પડેલા છે અને દુર્ગંધ મારી રહી છે. ચેરમેને બી એ પોતાની નિહાળ આંખોથી નિહાળી અને એમને તાત્કાલિક ડિસિઝન આપવાનું કીધું છે. એ જ રીતે કમિશનરશ્રીએ પણ તાત્કાલિક એના માટે નિકાલ કરવા અને લોકોને એનામાંથી રાહત અપાવવા માટે એમને પણ વાયદો કરેલો છે. મારું માનવું છે કે ટેન્ડર આવ્યું પહેલાં તો પાંચ વખત તો કોઈએ ટેન્ડર જ નહીં ભર્યું, એટલી દુર્ગંધના લીધે. એક જણે ભર્યું તો સો ટકા ઓન ભર્યું. મેં કમિશનરશ્રીને કહીને આવ્યો છું કે કાં સડસઠ સીમાં તમે આ કામ કરી આપો, કાં એની ઓફર કાઢો તો તાત્કાલિક કામ થાય. એમને બંને વસ્તુ ચેરમેને ચેરમેને પણ સ્વીકારી છે અને કમિશનરે બી સ્વીકારી છે. જલ્દીથી જલ્દી લોકોને રાહત મળે, સ્લેબ ભરાવે, એક મોટી દિવાલ થાય અને ત્યાં સુધી એક નવો એકમ બને અને બી બીજી જગ્યાએ બને એવો કોઈ પ્રપોઝલ લાવી અને આ VADODARA શહેરના ગાજરાવાડી ગરીબ ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને, વાત તો સત્તા પર બેઠેલા લોકો ગરીબોની જ કરે છે અને સૌથી વધારે ત્રાસ બી ગરીબોને જ છે. એટલે મારું માનવું છે કે ગરીબોની વેદના, એમને પડતી મુસીબત, ત્યાં કોઈ કોઈ છોકરીના છોકરી આપવા માટે તૈયાર નથી એવી પરિસ્થિતિનું સર્જન છે. તો એ પરિસ્થિતિનું સર્જન છે એને નિહાળી અને તાત્કાલિક એનો નિર્ણય અને એનો નિવેડો લાવશે એવી આશાને મારી મારી આશા છે અને એ જ વાત લઈને હું આગળ કમિશનરને મળવા ગયેલો. પહેલાં તો અમારી ચાર સીટો આવતી હતી તો લોકો એવું કહેતા હતા કે બત્તુભાઈ છે એટલે કામ નથી કરી શકતા. હવે તો બે સીટ એમની બી આવી ગઈ છે અને બે સીટો આવ્યા છતાં પણ જો ના કરતા હોય તો કેવી નીતિ છે એ નક્કી કરવાનું હોય છે. અમે તો કોઈ દિવસ કોઈના કામમાં રોકતા નથી. અમે તો VADODARA શહેરના હિતમાં જ્યાં સારું કામ થતું હોય, જ્યાં લોકોને રાહત મળતી હોય તેવા તમામ કામોની અંદર અમે લોકો એમને સહકાર આપીએ છીએ. કેમ ખબર કેમ એ લોકોને એવું લાગે છે. અને ત્યાં તમે જુઓ તો મેં ઘણી વખત કીધું છે કે ગાયોના ઢગલા, મચ્છરોનો ત્રાસ, કૂતરાઓનો ત્રાસ. અત્યારે કમી ચેરમેન આવ્યા હતા એ જગ્યા ઉપર સો મોટા મોટા કૂતરા હતા. કોઈને કરડી ના તો મરી જાય એટલા મોટા મોટા ઘેટા જેવા થઈ ગયા છે. કારણ કે મરેલા જાનવરોનું માંસ ખાવાનું એટલે કેવા થઈ જાય, એટલે એમાંથી બી રાહત મળે લોકોને, એ તમામ વાતો કીધી છે. અને સ્માર્ટ સિટી એવી રીતે નથી બનતી, ચારે તરફ લોકોને બરાબર ન્યાય મળે ત્યારે સ્માર્ટ સિટી ગણાય. એક તરફ તમે ન્યાય આપો ને બીજા તરફ અંધારું હોય એ એને ન્યાય ના કહેવાય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.